નમસ્કાર, સીધું ન્યૂઝ સેટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. આજે સીધું ન્યૂઝ સેટમાં વાત કરીશું પોરબંદરની પીડા વિશે અને જેતપુરના પોકાર વિશે. પોરબંદરની પીડા એ છે કે જે પ્રદૂષણ જેતપુરથી આવી રહ્યું છે, આખરે પોરબંદરમાં કેમ ઠાલવવામાં આવી રહ્યું છે? જેતપુરની વાત કરીએ તો અહીંયા વર્ષોથી ડાઇંગ મિલો ધમધમી રહી છે અને ડાઇંગ મિલોના માધ્યમથી ત્યાં સ્થાનિક નદીઓમાં પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. અહીંયાની જમીનો બંજર થઈ રહી છે, લોકોને ગંદુ પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે, ચામડીના રોગ થઈ રહ્યા છે, પાણીજન્ય રોગ થઈ રહ્યા છે અને છતાં પણ આનું કોઈ નિરાકરણ આવતું નથી. અને હવે એક પ્રોજેક્ટ આવ્યો છે કે જેતપુરથી ડીપસી પ્રોજેક્ટ, એક પાઇપલાઇન નીકળશે અને સીધી તે પોરબંદરના દરિયામાં પહોંચશે. એટલે કે જેતપુરમાં ફેલાતું પ્રદૂષણ પોરબંદરના દરિયામાં પહોંચશે, એટલે કે પોરબંદરના રહેવાસીઓ પણ પરેશાન, જેતપુરના લોકોની સમસ્યા ત્યાં ને ત્યાં, કારણ કે ખેડૂતોને એવું કહેવું છે, સ્થાનિકોને એવું કહેવું છે કે ભલે તમે પાઇપલાઇન ત્યાં લઈ જાય છો, પરંતુ જો પાઇપલાઇનમાં કોઈ લીકેજ થયું, કોઈ પાઇપલાઇન તૂટી, તો પછી એ પાણું પાણી જેતપુરમાં જ રહેશે ને પછી અમને અહીંયા પરેશાની ભોગવવાની છે. આખરે જે દાવા થઈ રહ્યા છે, કેવું પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે, આપણે જોઈશું અમારી વિશેષ રજૂઆત પોરબંદરની પીડા જેતપુરથી પોકાર. ઓપરેશન અસુરમાં આપણે પોરબંદરની પણ વાત કરીશું, જેતપુરની પણ વાત કરવાના છીએ. જેતપુરમાં હજારો ડાઇંગ ઉદ્યોગો વર્ષોથી ધમધમી રહ્યા છે, પરંતુ આ ડાઇંગ ઉદ્યોગો તેમની જવાબદારી છે કે આપણે પ્રદૂષણ ન ફેલાવીએ. આપણે આપણી માતા છે, લોકમાતા જેમને કહેવામાં આવે છે નદી, તેની સુરક્ષા કરવાની જવાબદારી આપણી સૌની છે, પરંતુ આ ડાઇંગ ઉદ્યોગો સતત પ્રદૂષણ ફેલાવે છે. ફિલ્ટર પ્લાન્ટ તો બનાવ્યા છે, પરંતુ ફિલ્ટર પ્લાન્ટનો કોઈ ઉપયોગ કરાતો નથી. દિવસભર તો ઉપયોગ થાય છે, પરંતુ રાત પડતા જ આ પ્રદૂષણ માફિયાઓ સીધું જ આમાં પ્રદૂષણ ઠાલવે છે, ફિલ્ટર પ્લાન્ટનો ઉપયોગ કરતા નથી. સવાલ એ છે કે બે રોકટોક કરાતા પ્રદૂષણનો પીળો પરવાનો કોણે આપ્યો? હવે ગ્રાઉન્ડ ઝીરોથી Gujarat First આપને સૌથી મોટું રિયાલિટી ચેક બતાવવા જઈ રહ્યું છે. નદી માં છે પણ માને પણ ન છોડી આ પ્રદૂષણ માફિયાએ, અને સાથે સાથે જીપીસીબી પર પણ સવાલ, કારણ કે અહીંયાના ખંધા બાબુઓ જેમના નાક નીચે પ્રદૂષણનો ખેલ ચાલી રહ્યો છે, તેમની સામે પ્રદૂષણ માફિયાઓ રોજ રોજ નદીને પ્રદૂષિત કરે છે, જમીનને બંજર બનાવે છે, છતાં પણ તે હરફ ઉચ્ચારતા નથી, કારણ કે કદાચ કદાચ તેમને ટેબલ નીચે રૂપિયા મળી જતા હશે. જીપીસીબી, મંત્રીજી, સરકારે હવે પ્રદૂષણ સામે જાગવું પડશે, કારણ કે આ ભાદર નદીની હાલત તમે જોશો, ત્યાંના લોકોની તમે અવાજ સાંભળશો, તેમની સમસ્યા સાંભળશો તો તમારું હૃદય દ્રવી ઉઠશે. ન માત્ર ભાદર પણ ઘેડ પંથક, જુનાગઢ ઘેડ પંથક સુધી પણ પ્રદૂષણ પહોંચે છે. ગુજરાત ફર્સ્ટની ટીમ તમામ પ્રદૂષિત વિસ્તાર સુધી પહોંચી, વેપારીઓ, ખેડૂતો, પશુપાલકો, સ્થાનિકો સાથે વાતચીત કરી ત્યારે તે લોકોએ પોતાની વેદના ઠાલવી. ફિલ્ટર પ્લાન્ટમાં ફિલ્ટર કરી ખેતીમાં વપરાતું હોવાનો દાવો પોકળ સાબિત થયો છે. જેતપુરની વાત કરીએ તો ચૌદસો પંચોતેર જેટલા ડાઇંગ ઉદ્યોગો છે, પરંતુ આ તમામે તમામ પ્રદૂષણ ફેલાવે છે અને અંતે જનતા પરેશાન થાય છે. આજ અંગે વધુ વાતચીત કરીશું. અમારી સાથે રહીમ લાખાણી જોડાઈ જોડાઈ ગયા છે કે સતત તેમણે આખો આ પ્રોજેક્ટમાં ઓપરેશન અસુર અંતર્ગત તેમણે તમામ જગ્યાએ તપાસ કરી. રહીમ, સવારથી આપણે અહેવાલ બતાવી રહ્યા છે અને તેમાં જોવા મળ્યું કે ચારે બાજુ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે. જેવું ડાઇંગમાંથી પાણી છૂટે છે, પાણી લાલ કલરનું, લીલા કલરનું હોય છે, તે જોવા લાયક, પીવા લાયક નથી. તમે પણ જ્યારે તપાસ્યું તમારી આંગળીઓ સફેદ લાગવા માંડી હતી, થોડા તમારી આંગળીઓ બળવા લાગી હતી. આવી આવું પાણી જો પીવામાં આવે તો ગંભીર રોગો થઈ શકે છે. ખબર હોવા છતાં પણ જીપીસીબી ચૂપ રહે છે, વહીવટી તંત્ર મૌન રહે છે.
ચોક્કસપણે વિકાસ, સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે. જે રીતના પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કહે છે કે અમે કામગીરી કરીએ છીએ, બીજી બાજુ ડાઇંગ ઉદ્યોગ એસોસિએશનના પ્રમુખ કહી રહ્યા છે કે ચૌદસો ને પંચોતેર યુનિટનું પાણી અમે ફિલ્ટર કરીએ છીએ અને ખેતીમાં વાપરીએ છીએ. અરે ભાઈ, તમે ખેતીમાં વાપરો છો તો પછી તમારે દરિયામાં નાખવાની જરૂર શું પડે? આ સૌથી મોટો સવાલ છે. ખેતીમાં વાપરવા લાયક પાણી છે તો પછી દરિયામાં નાખવા માટેનો આટલો બધો ખર્ચો સરકાર પાસે કેમ કરાવો છો ભાઈ? આ એક સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કારણ કે જો ખેતીમાં લાયક હોય તો પછી તમે એમ કહે છે કે અમે ચેરના ઝાડ વાવીએ છીએ, તેમાં નાખીએ છીએ. અરે ભાઈ, તો પછી દરિયામાં નાખવાની જરૂર જ નથી આવતી. સરકારનો આટલા કરોડો રૂપિયા તમે બચાવો ને, ગરીબ લોકો માટે આ ઉપયોગ થશે. પરંતુ જે રીતના તેને ખબર છે, ચાવવાના અલગ ને દેખાડવાના અલગ આ લોકો બોલી રહ્યા છે, ત્યાંના ખેડૂતો બોલી રહ્યા છે, કારણ કે તેમને ખબર છે જીપીસીબી માત્ર કામગીરી કાગળ ઉપર જ કરે છે, સબ સલામતના દાવા કરે છે. જે રીતના વાત કરવામાં આવે વિકાસ, જો ગૂગલ મેપ ઉપરથી આસપાસના જેતપુરના વિસ્તારની તપાસ કરવામાં આવે ને તો પણ ગંદુ પાણી છે ને તે ગૂગલની અંદરથી જ જોવા મળી જાય કે આ વિસ્તારની અંદર જે વિસ્તાર છે કે ત્યાં ગંદુ પાણી છે, કેમિકલવાળું પાણી છોડવામાં આવે છે, સરકારી ખરાબામાં છોડવામાં આવે છે, નદીઓમાં છોડવામાં આવે છે. જો તમે એમ કહો છો કે ભાઈ અમે તો ખેતીમાં વાપરીએ છીએ, તો ભાદર નદી હજી સુધી કેમ ખરાબ છે? કેમ શુદ્ધ નદીની અંદર તેનું નામ નથી આવતું? કેમ તેમાં લીલું પાણી જોવા મળે છે? જેતપુરની આસપાસની તમામ નદીઓ છે તેની અંદર અલગ અલગ કલરની નદીઓ બની ચૂકી છે. ખેડૂતો એ પાણી વાપરવા માટે તૈયાર નથી. ખેડૂતો તો નથી વાપરતા, પરંતુ મૂંગા જીવને પણ ખબર પડી ગઈ છે કે આ પાણી પીવાથી આપણા માટે લાયક નથી. એ મોઢું માંડે ને કોઈ પશુ તો પણ ત્યાંથી મોઢું પાછું ખેંચી લે. આ પરિસ્થિતિ છે તે જેતપુરની નદીઓની છે. સૌથી મોટો બીજો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, આપણે ભેંસને હંમેશા પાણીમાં જ જોઈ છે, પરંતુ ઘેડ પંથકમાં જ્યારે હું ગયો ને મસ્ત મોટી નદી વહી રહી હતી, પરંતુ ભેંસ એક પણ ભેંસ છે ને એ પાણીમાં જાતી નથી. જ્યારે મેં જે માલધારી સાથે વાત કરીને તો એમણે એમ કીધું કે ભેંસ જેવી અંદર જાય ને તરત બહાર આવે, કારણ કે હું પણ એ જ નદીની અંદર ઉતરો હતો. એ નદીની પગ મૂકતાની સાથે તમારા પગ છે ને તેના તળિયા બરવા માંડે છે. થોડી વાર પણ તમે ઊભા નથી રહી શકતા. ફીણ વાળું પાણી છે, કેમિકલ વાળું પાણી છે ને એ પાણી તો છે ઘેડ સુધી પહોંચે છે ત્યાં સુધી ત્યાંના માલધારીએ વાત કરી હતી. ને એ નદીની અંદર મગર પણ રહે, મગરનો કલર પણ આખો અલગ થઈ ગયો તો મગર તમે કહી ન શકો કે આ મગર છે. પથ્થરને જો એ અલગ કલરનો કરી નાખતી હોય તો પછી આ કેમિકલ જો લોકોના શરીરમાં જાય, પશુના શરીરમાં જાય, ચામડીઓને અડે છે તો ચામડીનો રોગ થઈ જાય છે, ફેફસા પતાવી નાખે આ પાણી.
જી જી
એ પ્રકારના પાણી છે, બેફામ છોડવામાં આવી રહ્યા છે. પરંતુ જીપીસીબીના અધિકારીઓના પેટનું પાણી એટલે નથી હલતું કારણ કે ટેબલ નીચેનો જે વહીવટ છે તેના માટે થઈને તેને આંધળો કરી નાખે છે, સ્પષ્ટપણે કહી શકાય.
બિલકુલ રહીમ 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 આ બધી બાબતો વર્ષોથી છે કે જમીન બંજર થઈ જાય છે, પાક બરબાદ થાય છે, પાક બળી જાય છે, જીવસૃષ્ટિને નુકસાન થાય છે. એ રહીમ આપણે વર્ષોથી જોતા આવ્યા છે અને આજે તો આપણે એટલા માટે બતાવવામાં આવ્યું કારણ કે આ પ્રોજેક્ટ હવે પોરબંદરમાં જ્યારે પહોંચી રહ્યો છે ત્યારે લોકોએ વિરોધ કર્યો. આપણે સ્થિતિ બતાવવાનો ફરી એકવાર ફરી એકવાર જીપીસીબીના લોકોને બતાવવાનો પ્રયત્ન કર્યો અને આજે તમે જીપીસીબીના અધિકારીને પણ મળ્યા, આ ડાયમિન એસોસિએશન સાથે જોડાયેલા લોકો સાથે પણ તમે વાતચીત કરી. આપને શું લાગી રહ્યું છે, આમાં કોઈ નિરાકરણ આવશે ખરા, કોઈ રસ્તો નીકળી રહ્યો છે ખરા, આ સમસ્યાનો અંત આપને ક્યાંય દેખાઈ રહ્યો છે?
વિકાસ, આ પ્રોજેક્ટ એટલા માટે લાવવામાં આવ્યો છે કે સ્થાનિક કક્ષાએથી કહેવામાં આવે કે શુદ્ધ પાણી છે તે દરિયામાં જઈ રહ્યું છે અને પાઇપલાઇન મારફતે આ પાણી જો દરિયામાં જાય પછી કોને ખબર પડવાની છે કે ભાઈ આમાં તો કેમિકલ વાળું પાણી જાય છે? કોને ખબર પડવાની છે? કારણ કે પાઇપલાઇન નાખવાની છે ફિલ્ટર પ્લાન્ટ સુધી ને ફિલ્ટર પ્લાન્ટની અંદરથી જ સીધી બહાર નીકળવાની છે. બંધ પાઇપલાઇન છેક દરિયા સુધી પહોંચી જાય પછી તો કોઈ જોવાનું નથી. પછી તો જ્યારે એર માટે રાખે એમાં કલરવાળું પાણી થોડું ઘણું બહાર કાઢે એ પ્રકારના દ્રશ્યો જોવા મળશે, પરંતુ જે દ્રશ્યો આપણે જોયા એ જ પાણી છે તે દરિયામાં ઠલાવવાની વાત છે.
હમ
કારણ કે જે રીતના અત્યાર સુધી જો તેને ફિલ્ટર પ્લાન્ટ થતો હોત તો અત્યારે નદીઓ ખરાબ થતી જ ન હોત, પરંતુ હવે તેમની નજર અત્યાર સુધી જેતપુર અને ઘેડ પંથકના લોકોની જે જીવાદોરી સમાન ખેતી છે, નદીઓ છે તે તો બરબાદ કરી નાખી.
હમ
હવે દરિયો બરબાદ કરવાનું વિચાર આવ્યું છે કે સરકાર પાસે આશા રાખી હતી કે દરિયા સુધી આ પાઇપલાઇનની મંજૂરી મળી જાય એટલે એ લોકો પીપીપીના ધોરણે દરિયા સુધી પાઇપલાઇન પણ નાખી દે અને પછી કામગીરી.
હમ
એને સરળતા રહે, કારણ કે કોઈ જોવાનું નથી કેવું પાણી ક્યાંથી પાઇપલાઇનમાંથી જાય છે, દરિયાની અંદર સીધું વહી જવાનું છે. જ્યારે ખબર પડશે કે માછલીઓ મરી જશે ત્યારે ખબર પડશે કે આ કેમિકલ વાળું પાણી છે. જે ઘેડ પંથકની નદી છે ત્યાં આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. માછલીઓ ઢગલો બંધ હતી, પરંતુ આ કેમિકલ વાળા પાણીના કારણે જે માછલીઓ છે તેના મોત છે તે વારંવાર થાય છે. હવે તો નદીઓમાં નદીની અંદર જે માછલીઓ જોવા મળતી હતી ને Jetpur પંથકની અંદર એક પણ જોવા નથી મળતી. એટલા માટે સ્પષ્ટપણે જો આ કેમિકલ વાળું પાણી દરિયાની અંદર ઠાલવવામાં આવશે તો દરિયાઈ જે જીવ છે તે પણ મોતને ભેટે તો નવાઈ નહીં.
બિલકુલ
એટલું જ નહીં, જે ખારવા સમાજ છે, માછીમાર સમાજ છે કે જે માછીમારી દરિયામાં જે દરિયાઈ ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા, તેઓનું જે રોજીરોટી છે તે બરબાદ થશે અને પોતાના પરિવારનું ગુજરાન શું ચલાવવું તેનો વારો આવશે.
જી, હમ બિલકુલ, એટલે એમના રોજગાર ધંધાને પણ અસર થઈ શકે છે. ઘણી બધી બાબતો તેની સાથે જોડાયેલી છે અને વહીવટી તંત્ર, સરકાર જાગે અને આ મામલે સારું કામ કરવામાં આવે તે ઉદ્દેશ્ય સાથે જ આપણે અહેવાલ દર્શાવ્યો છે.
એટલા માટે જ Porbandar
આભાર રહીમ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. પરંતુ રહીમ લાખાણી જ્યારે Jetpur પહોંચ્યા હતા, જ્યાંથી આ પ્રોજેક્ટ શરૂ થઈ રહ્યું છે, ડીપસી પ્રોજેક્ટ, અહીંયાના ખેડૂતો શું કહી રહ્યા છે, સ્થાનિકોનું શું કહેવું છે અને ખરેખર શું આ ડાઇંગ ઉદ્યોગ પ્રદૂષણ ફેલાવે છે કે ખરેખર તે લોકો પ્રદૂષણ ઘટાડવા માંગે છે કે કેમ, શું ત્યાં જોવા મળ્યું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટમાં, જોઈએ અમારા સંવાદદાતા રહીમનો અહેવાલ.
પોરબંદરમાં વિરોધ અને Jetpur અંદર Gujarat ફર્સ્ટનું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. કેમ Porbandar વાસીઓ વિરોધ કરી રહ્યા છે? જેતપુરના વિસ્તારમાં ફર્યા, ભાદર નદીની હાલત કેવી હતી, ડાઇંગ ઉદ્યોગનું જે કેમિકલવાળું પાણી છે તે એક સ્થળ ઉપર એકત્ર કરવામાં આવે છે, તેની સ્થિતિ શું હતી ને હવે રબારિકા વિસ્તારમાં આવ્યા છીએ ને આ દ્રશ્યો જોઈ શકાય છે. સોફરમાંથી અત્યારે ડાયરેક્ટ પાણી નીકળી રહ્યું છે. બે અલગ અલગ નમૂના પણ અમે લીધા કે કેવી પરિસ્થિતિ છે. જ્યારે અમે પાણી લીધું ને ત્યારે આંગળી આઈડી અને અત્યારે આ હાથ જો મારા એકદમ સફેદ થઈ ગયા છે, આંગળીયું સફેદ થઈ ગઈ તેવા દ્રશ્યો છે. જે રીતના પાણી ઉપરથી જ અંદાજો આવી જશે કે કેવી પરિસ્થિતિ આ પાણીની છે. અલગ અલગ બે પ્રકારના કેમિકલવાળા પાણી છે તે અત્યારે પસાર થઈ રહ્યા છે. અમે આગળ પણ જાશું કે આ પાણી ક્યાંથી છૂટી રહ્યું છે ને આગળ ક્યાં ક્યાં નદીમાં, કારણ કે અમે પેલા છેડેથી એમ થયું કે લાવને આપણે આગળ સુધી જઈએ, ક્યાં સુધી આ પાણી પસાર થાય છે, ક્યાંથી નીકળી રહ્યું છે. પરંતુ એમ થયું કે આ પાણીનું ક્યાંક નમૂના લેવા જોઈએ કે આપણે દેખાડી શકીએ. આ જો બે અલગ અલગ પ્રકારના પાણી છે, એક બ્લેક દેખાય છે, એકદમ કાળું જોવા મળે છે, ને બીજું સોફરની અંદર જે સોફર કહેવામાં આવે છે તેમાંથી પાણી, બે બંને કેમિકલવાળા પાણી છે.
હરેશ, આ પાણી અડવાથી, કારણ કે મારી તો આંગળી બરવા જ માંડી છે, કારણ કે મેં ભર્યું ને મને થોડીક આંગળી બહેરી, આનું શું કારણ છે?
રહીમ, જો ખાસ વાત કરવામાં આવે તો જે સાડી ઉદ્યોગના જે ટેબલ કારખાના છે, જેને કહેવાય છે કે સાડી છાપતા હોય છે, તેનું પાણી હોય એ સીધું નીકળતું હોય છે તો એ નુકસાન નથી કરતું. પરંતુ આ જે પાણી છે અત્યારે આપણે ત્રણ ત્રણ ચાર ચાર કલરમાં જોઈ રહ્યા છીએ, એ સોફરનું પાણી છે અને સોફરનું પાણી છે એ કઈ રીતે વહી રહ્યું છે તમે જોઈ શકો છો. અને આ પાણીથી જમીન પણ બંજર બની જાય છે અને ખેડૂતોના ખેતરમાં પાક હોય તો પાક પણ નિષ્ફળ જાય છે.
પોરબંદરની જો વાત કરીએ તો માછીમારી ઉદ્યોગ છે, પ્રખ્યાત છે, પરંતુ જો હવે જેતપુરનું પાણી ત્યાં ઠલવાશે તો આ ઉદ્યોગ છે તે મરણ પથારીએ જવાનો છે, તે સો ટકા નક્કી છે. રબારિકા Gujarat First પહોંચ્યું અને જેવા જ સમાચાર એકબીજાને મળતા જ અનેક યુનિટો બંધ થઈ ગયા, અમુક ધોલાઈ ઘાટો પણ બંધ થઈ ગયા છે, પરંતુ પાપ છુપાવી શકાય એમ નથી, કારણ કે જે ધોલાઈ ઘાટનું પાણી છે એ તો નદીમાં વહેવું જ પડશે ને આ જાણે નદીઓ અત્યારે પણ જોઈ શકાય છે વહી રહી છે, કાળું ડિબાંગ પાણી છે અત્યારે વહેતું નજરે આવે છે. હું મારા સાથી રિપોર્ટર હરેશ ભાલિયાને કહીશ કે આ પાણી બોટલમાં ભરીને દેખાડે કે કેવું છે, કારણ કે આટલામાં જ એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ જેટલા ધોલાઈ ઘાટ આવેલા છે અને સીધું જ પાણી જઈ રહ્યું છે જમીનની અંદર ને જમીનની મારફતે ભાદર નદી ને ભાદર નદીથી ડેમ સુધી. આ દ્રશ્યો જોઈ શકો છો તમે, કાળું ડિબાંગ પાણી. હજી આ ધોલાઈ ઘાટ સમાચાર મળતા જ બંધ કરીને જે ધોલાઈ ઘાટના લોકો છે તે જતા રહ્યા છે. આ કાળા ડિબાંગ પાણીના કારણે પોરબંદર વાસીઓ, માછીમારો અને તમામ લોકો છે તે ના પાડી રહ્યા છે કે જો આ પાણી પોરબંદરના દરિયામાં જશે તો દરિયાઈ જીવ સૃષ્ટિનું શું થશે, કારણ કે એક ધોલાઈ ઘાટ મારી પાછળ છે, આપણે આગળ જઈ રહ્યા છીએ, હજી આગળ પણ એક ધોલાઈ ઘાટ આવશે. આટલામાં ને આટલામાં અલગ અલગ ત્રણ જેટલા ધોલાઈ ઘાટ છે તે છે હું દેખાડવાના પ્રયાસ કરીશ, કારણ કે આ જમીનની સ્થિતિ કઈ પ્રકારની છે, કારણ કે જે રીતના જેતપુરના પ્રદૂષિત પાણીને લઈને પોરબંદરના માછીમારો હોય, ખારવા સમાજના લોકો હોય, તમામ લોકો ના પાડી રહ્યા છે. આ જોઈ શકાય છે ધોલાઈ ઘાટનું પાણી કેવી રીતના નીકળે, આખો નમૂનો દેખાડવાના આજે હું પ્રયાસ કરીશ કે આ કલરવાળા કપડાં છે તેને સફેદ કરવા માટે થઈ અને આ ધોલાઈ ઘાટનો ઉપયોગ થતો હોય છે. અલગ અલગ જે નમૂ જે ખાના બનાવેલા છે તેની અંદર કેમિકલ નાખી અને આ પ્રોસેસિંગ થતું હોય છે. હરેશ ભાલિયા છે. હરેશ ભાલિયા, આ ધોલાઈ ઘાટનો સિસ્ટમ કેવી રીતના ઓપરેટ થતી હોય?
ચોક્કસ રહીમ, પહેલાં જે આ કાપડ છે તેને છાપવામાં આવતું હોય છે. જ્યાં કાપડ છપાઈ જાય તેને ત્યારબાદ ધોલાઈ માટે મોકલવામાં આવે. એટલે આવા ધોલાઈ ઘાટ હોય એમાં અલગ અલગ પાંચથી સાત પાણીમાં અલગ અલગ ફેરવી નાખે. ત્યારબાદ સાવ જે કલર કેમિકલ હોય તે સાવ તેમાંથી નીકળી જાય છે. ચોખ્ખું કાપડ થઈ જાય ત્યારબાદ આ પાણી છે તે સીધી સીધું હોકરા દ્વારા ઠલવવામાં આવે છે અને સીધું પહોંચે છે ભાદર નદી સુધી. એટલે આ ભાદર નદી છે તે વર્ષોથી કલર કેમિકલ યુક્તથી પ્રદૂષિત નદી છે તે જોવા મળે છે રહીમ.
કે જેતપુરનું આ કેમિકલવાળું પાણી જો દરિયામાં નાખશો તો દરિયાઈ જીવ સૃષ્ટિની શું હાલત થશે? એટલે સૌથી મોટા સવાલ ઉત્પન્ન થઈ રહ્યા છે કે આ જ પાણીના કારણે પોરબંદરની અંદર વિરોધનો સૂર છે ને તે ઉત્પન્ન થયો છે. એટલે કહી શકાય કે જેતપુરના જે યુનિટો એમ કહે છે કે ફિલ્ટર પ્લાન્ટમાંથી ફિલ્ટર કરીને પાણી નાખશું, પરંતુ શું આ ફિલ્ટર થઈ ગયું છે? શું આ ફિલ્ટરવાળું પાણી તમે નદીઓમાં ઠલવો છો તો પછી કેમ ભાદર પ્રદૂષિત છે ભાઈ? આ પણ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. જેતપુર અને રબારિકાના જે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ દેખાડ્યું કે કઈ રીતના નદીઓમાંથી પાણી પસાર થઈ રહ્યું છે, કઈ રીતના જમીન મારફતે નદીઓ સુધી પહોંચે છે ને હવે અમે પહોંચ્યા છીએ ભાદર નદી કે જ્યાં બધું જ પાણી એકત્ર થઈ છે. આ પાણીના કલર ઉપરથી જ અંદાજો આવી જતો હશે કે કયા પ્રકારનું પાણી છે તે આ ભાદર નદીની અંદર છે તે છોડવામાં આવે છે. ભલે ડાઈંગ ઉદ્યોગ એમ કહે કે અમે ફિલ્ટર કરીને પાણી છોડીએ છીએ, જો ભાઈ તમે ફિલ્ટર કરો છો તો પછી આ કલરવાળું પાણી કેમ આવે છે તે પણ સૌથી મોટો સવાલ છે. ગુજરાત ફર્સ્ટે જેતપુરની રિયાલિટી આપને બતાવી કે કયા રીતના આ પાણી છે તે છોડવામાં આવે છે અલગ અલગ વિસ્તારોમાંથી ખુલ્લે આમ જે નાળા નદીઓ મારફતે મુખ્ય જે ભાદર નદી છે ત્યાં સુધી પહોંચે છે. એટલું જ નહીં, જે ડાઈંગ ઉદ્યોગ કહી રહ્યું છે કે ફિલ્ટર કરીને મોકલીએ છીએ, ત્યાંથી પણ આપણે જોયું હતું કે પાણી કેવા પ્રકારનું પાણી છે તે છોડવામાં આવે છે, ત્યાંના પથ્થરોના કલર કેવા થઈ જતા હતા. જો આ પાણી કોઈ પણ ખેતરની અંદર પાણી પાવામાં આવે તો એક પણ પ્રકારનો પાક ઊભો થાય તેવી સ્થિતિ નથી ને જમીન છે તે પણ બરબાદ થઈ જાય છે. પરંતુ સૌથી મોટો સવાલ છે કે તંત્ર માત્ર દાવા જ કરે છે કે સબ સલામત છે, પરંતુ હકીકતમાં ગ્રાઉન્ડ ઉપર કાંઈ પણ સલામત નથી. ખેડૂતો પરેશાન છે, બીજી બાજુ લોકો પણ પરેશાન છે. જમીનના તળની અંદરથી પણ પાણી છે તે ખરાબ આવી રહ્યા છે. એટલે સૌથી મોટો સવાલ છે કે હવે તો આ પાણી દરિયામાં નાખવાની વાત છે, તો દરિયાઈ જીવ સૃષ્ટિને પણ બરબાદ કરે તો પણ નવાઈ નહીં. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, ભાદર નદી.
તો તમે જોયું કે અહીંયાના સ્થાનિક તંત્રની રહેમ નજરથી કેવી રીતે પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે અને તેમાં સીધી રીતે જવાબદાર છે અહીંયાનો ડાઇંગ ઉદ્યોગ અને તેની સાથે જોડાયેલ જે એસોસિએશન છે તેનો પણ અમે સંપર્ક કર્યો. આખરે તેમનું શું કહેવું છે તે જાણવું પણ ખૂબ જ જરૂરી છે. ગુજરાત ફર્સ્ટે ડાઇંગ ઉદ્યોગ એસોસિએશનના ચેરમેનને સીધી જ વાત કરી, સીધો જ તેમને પ્રશ્ન પૂછ્યો અને ચેરમેન સાથેની વાતચીતમાં મોટો ખુલાસો પણ થયો છે. ડાઇંગ ઉદ્યોગ એસોસિએશનના ચેરમેન જયંતિભાઈએ ખુલાસો કર્યો છે, આ ઉદ્યોગો પૈકી દોઢસો જેટલા કારખાનેદાર સભ્ય નથી અને તે લોકો પ્રદૂષણ ફેલાવે છે તેવી ક્યાંક તેમણે વાત કરી છે. શું કહ્યું તેમણે તે સાંભળી લઈએ.
પોરબંદરની અંદર જે રીતના જેતપુરની પાઇપલાઇનનો વિરોધ થઈ રહ્યો છે અને બીજી બાજુ Gujarat First દ્વારા જે રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે તેને લઈને ડાઇંગ ઉદ્યોગના એસોસિએશન છે તેમના પ્રમુખ જયંતિભાઈ છે, તેઓની સાથે વાત કરશું. હજી પણ જેતપુરની અંદર ખુલ્લામાં પ્રદૂષિત પાણી નાખવામાં આવે છે, ભાદર નદીમાં ઠલવવામાં આવે છે. હવે સવાલ બીજો, હવે તો જુનાગઢની નદી પણ ખરાબ થઈ રહી છે. જે તમે કહેવા જુનાગઢની ત્યાં પણ હું જઈને આવ્યો, તમે કદાચ આ કપડાં જોતા હશો, હું નદીની અંદર જઈને આવ્યો છું, ભીના છે. હું તમને હું બોટલે દેખાડું કે કેવું પાણી હજી ખુલ્લામાં અને ભાદર નદીમાં ઠલવવામાં આવે છે. મેં એનું સેમ્પલ મેં લીધું છે.
એ એ જે અમારી પાસે અમારા જો સો દોઢસો કારખાના જે અમારા સભ્યો નથી, જે અમારા પૈસા ભરતા નથી ને અમારા સભ્યો નથી થયા, એવા લોકો ચોરી છુપીથી પાણી નાખતા હોય, એના માટે અમે પણ એના માટે રજૂઆત કરવા માટે તૈયાર છીએ. અમે પણ એ બંધ કરાવવા માટે તૈયાર છીએ.
રહેવાનું જ છે એવું જ થયું ને? તો
ના, હું એમ નથી કહેતો રહેવાનું જ છે એમ, એ તંત્રને જોવાનું છે.
તો અનેક સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. તે આ પાણી છે તે પ્રદૂષિત છે તે પણ સ્વીકારી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટે આ તમામ નમૂના અલગ અલગ સ્થળ અને નદીમાંથી લીધા છે કે ક્યાંથી જઈ રહ્યા છે. સૌથી મોટો જુનાગઢ જિલ્લાની અંદર નદી ને ત્યાં પણ હવે અનલીગલી ઘાટ બન્યાની વાત કરી રહ્યા છે. કોર્પોરેશન રાજ જેતપુર નગરપાલિકાની ભૂગર્ભ ગટરની અંદર પણ ઠલવવાનો સ્વીકાર કરી રહ્યા છે. સૌથી મોટો સવાલ છે કે આ પ્રદૂષણ છે તે બંધ ક્યારે થશે? જીપીસીબી સામે પણ એટલા જ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Jetpur.
તો ડાઇંગ એસોસિએશનના ચેરમેનને તમે સાંભળ્યા. અમે સવાલ પૂછ્યો કે આમાં જવાબદારી કોની છે, તો તે કહી રહ્યા છે આ જવાબદારી તો તંત્રની છે, અમે એમાં કોઈ બેદરકારી દાખવતા નથી, તેવો સૂર તેમનો છે, પરંતુ જવાબદારી તમારી પણ બને છે, કારણ કે એ ખરાબ પાણી, પ્રદૂષિત પાણી તમારા ઉદ્યોગ મારફતે ત્યાં જઈ રહ્યું છે ને તમારી જવાબદારી બને છે, કારણ કે તમે એસોસિએશનના ચેરમેન છો કે આ લોકો આવું ખરાબ પાણી ન છોડે જેનાથી લોકોની જિંદગી બરબાદ થઈ રહી છે. હવે આ બધી ચર્ચા ક્યાંથી શરૂ થઈ છે? આ ચર્ચા શરૂ થઈ છે ડીપ સી પ્રોજેક્ટથી, કારણ કે આ પ્રોજેક્ટની મંજૂરી આપવામાં આવી અને પોરબંદરમાં જોરદાર વિરોધની શરૂઆત થઈ છે. આખરે જે આ ડીપ સી પ્રોજેક્ટ શરૂ થયો છે, એ જે પાઇપલાઇન નીકળી રહી છે, પાઇપલાઇનના કારણે ત્યાંના સ્થાનિકો શું કહી રહ્યા છે, કેમ વિરોધ કરી રહ્યા છે તે પણ સાંભળીએ.
જેતપુરથી Porbandar સુધીનો પાઇપલાઇન પ્રોજેક્ટની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ જેતપુરના તોરણિયા પાસે આ પાઇપલાઇનનું કામ અટકાવી દેવામાં આવ્યું છે. તેની પાછળનું કારણ છે, એક તરફ પોરબંદરમાં વિરોધને સાથે જે ગામના લોકોના ખેતરોની અંદરથી આ પાઇપલાઇન કાઢવાની વાત આવે છે, કારણ કે જો આ પાઇપલાઇન લીકેજ થશે તો ખેતી પણ બરબાદ થશે. હાલ તો અનેક ખેતીઓ બરબાદ થઈ રહી છે, કારણ કે જીપીસીબી માત્ર કામગીરીના દાવા કરી રહ્યું છે ને હાલ આ તોરણિયા ખાતે પાઇપલાઇન છે તેનું કામગીરી અટકાવી દેવામાં આવી છે. તોરણિયાના ખેડૂતો પણ આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું, કારણ કે જો આ પાણી દરિયામાં જશે કે ખેતરમાં આવે છે તો શું તકલીફો થઈ રહી છે, તેઓનું શું કહેવું છે, આપણે સીધા તેઓની સાથે વાત કરીએ. દાદા, પાણી વાળતા વાળતા આવ્યા લાગો કાકા, શું કયો, આ પાણી અટકાવવામાં લાઈન અટકાવી શું કારણ છે, આનાથી શું તકલીફ થાય?
હા હા તકલીફમાં એવું છે કે અમારા ખેતરની અંદર પાણીની લાઈન નાખવામાં આવે અને એ જો ભવિષ્યમાં લીક થાય એટલે અમારી ખેતી બધી નિષ્ફળ. એમાં દસ વર્ષ સુધી કોઈ બીજ ઉગતું નથી આ પાણી અડે ત્યાં, અને આ લીક થાય એની જવાબદારી કેની? અને અમારા આ ખેતરમાં લાઈન નાખે તો મહિને ભાડું કેટલું દેહો તમે? હાલો, અમે કદાચ નાખવા દઈ તો મહિને ભાડું તો માગી લે, અમારી માલિકીની જમીન છે. અને જોકે નાખવાની આવતી જ નથી. આવી જવાબદારી કોણ લે કે લીક થાય તો અમે આ કરશું તે કરશું?
એમાં એમાં કયા કેમિકલ હોય તો આ કદાચ પાણી લીક થયું તો ખેતરમાં શું તકલીફ પડે કાકા?
એ કોઈ વસ્તુ ઉગે નહીં. સિલિકેટ એમાં આવે, કેમિકલ આખું કેમિકલ વાળું આવે, સિલિકેટ આવે, એટલે આખું કાસ્ટિક ભેગું થઈ અને જમીનની રાખ થઈ જાય.
તો આખા વિવાદ મામલે સીધી જ આંગળી જીપીસીબી સામે ચિંતાઈ રહી છે. જીપીસીબી તરફથી શું કહેવાઈ રહ્યું છે તે પણ સાંભળી લઈએ.
અત્યારે અમે પહોંચ્યા છીએ Jetpur જીપીસીબી ઓફિસ, તેમના અધિકારી છે, તેઓની સાથે વાત કરશું. સર, પહેલા તો હું આપનું નામ જાણવા માંગીશ.
હું આરવી ચૌહાણ, ઇન્ચાર્જ પ્રાદેશિક અધિકારી, જીપીસીબી Jetpur.
સર, જેતપુરની જો વાત કરીએ તો કેટલા ડાઇંગ ઉદ્યોગ છે અને આપના તરફથી કયા પ્રકારની કાર્યવાહી અવારનવાર કે અત્યારે થતી હોય છે, શું કહો છો?
અત્યારે જેતપુરમાં જે છે પંદરસો જેટલા કારખાના આવેલા છે. ત્યાં અત્યારે બે સીટીપી છે, એક જેતપુરની અંદર છે અને એક ભાટગામમાં છે. ભાટગામમાં જે છે એ ઘાટનું જે આવે અહીંયા પ્રિન્ટિંગ થયેલું પાણી એનો છે, અને બીજું જે લોકલ પ્રિન્ટિંગ થાય એનું છે સીટીપી.
અત્યારે પોલ્યુશનની જો વાત કરીએ તો કેવી પરિસ્થિતિ છે જેતપુરની ને આસપાસના વિસ્તારોની? હજી લોકો ફિલ્ટર પ્લાન્ટમાં જ મૂકે છે કે પછી જાહેરમાં પણ ખુલ્લામાં હજી નાખી રહ્યા છે?
એવું તો કે એમાં નથી, જાહેરમાં જે નાખી રહ્યા હોય એના માટે તો મેં જે છે અવારનવાર ઓલરેડી ક્લોઝરોને બધું આવતું હોય છે, બરાબર, અને એને બોર્ડ જે છે એક્શન બી લેતું હોય છે.
અત્યારે અમે અલગ અલગ વિસ્તારમાં ગયા, આ પાણી જાહેરમાં નાખવામાં આવે છે, અમુક નદીની અંદરથી લીધેલા છે, અમુક અલગ અલગ વિસ્તારોમાંથી, શું કહેવું છે?
એટલે એમાં જે છે એ કદાચ આમાં શું છે કે નગર અમુક જે નગરપાલિકાની અંદર બી વિસ્તારમાં આવતા હોય છે. હવે નગરપાલિકાના જે વિસ્તારમાં આવતા હોય તો એનું જે પાણી જે હોય, અમે નગરપાલિકાને ઓલરેડી એક નોટિસ બી આપેલી છે કે ભાઈ તમારું આમાંથી જે ગંદુ પાણી જે છે એવા ચારક અમે આઈડેન્ટિફાઈ બી કરેલા છે અને એમને નોટિસો બી આવેલી છે અને મેનોલમાંથી એના શું છે કે ઉભરાતા હોય છે.
આ આ નગરપાલિકાના નથી, આ નદી કે નાળાની અંદર ડાયરેક્ટ સીધા જ યુનિટમાંથી જાય છે ને ભાદર નદીની અંદર ભળે છે. અમુક છે કે જુનાગઢ જિલ્લામાં હવે નદીઓમાં ભળવા માંડ્યું છે, ત્યાંથી પણ ભરેલા છે.
આ તો તમે અમે આપજો, એ જે અમે ચોક્કસ કાર્યવાહી કરશું.
અમે આપીએ તો જ તમે કરશો,
ના ના, અમે મોનિટરિંગ તો અમારું હોય જ છે, બરાબર છે.
કારણ કે તમને કદાચ દેખાય સાહેબ, હું નદીની અંદર જઈને આવ્યો છું, ફીણ નીકળે છે, કેવું પાણી છે, તો આ કામગીરી તમારે કરવાની હોય છે, તો તો પછી કેમ આ કેમ નથી થતું?
હા, તમારી જોઈ
એમ એનું
અમારે જે રેગ્યુલર મોનિટરિંગ એટલે અમારું એવું કોઈ ન હોય કે ભાઈ આ સ્ટ્રેચ છે, બરાબર. અમારે જ્યારે કોઈ ફરિયાદ આવતી અથવા તો અમે જે રસ્તે નીકળ એવું નથી, રસ્તે નીકળતા હોય ને એવું કોઈ લાગતું હોય, બરાબર, સ્ટાફ
ફરિયાદ મળે તો જ આ આ બધું પાણી હું ગોતી શકતો હોય તો આપ કેમ નહીં? એમ
એવું તો નથી, અમારો સ્ટાફ જે ગોતતો જ હોય છે. અને અમે જે છે સમયાંતરે જે અમે ક્લોઝર અત્યારે બી જે છે ચાર જણાને અમે ઓલરેડી મોકલેલા છે ક્લોઝરમાં.
પ્રદૂષણ ફેલાય છે, આપ સ્વીકારો.
મનુષ્ય
ક્લોઝર ક્લોઝર પાછળનું કારણ એ જ થયું ને સર?
જે કંઈ નોન રૂલ્સ રેગ્યુલેશનમાં ન હોય એટલે અમારે જે હોય એક્શન લેવા પડતા હોય છે.
કયા કયા વિસ્તારમાં અત્યારે આ ક્લોઝર આપી છે
તો ઘણા બધામાં આવે છે, દેરડી રોડ ઉપરના છે, રબારિકા રોડ ઉપરના છે.
સાહેબ? જે રીતના સાહેબ આ આ જોઈને તમને શું લાગે છે? આ પાણીને લઈને તમારું શું માનવું?
તો તમે જે માનો છો તમારું માનવું
તમે તો અધિકારી છો એટલે આ જોઈને અંદાજો તો હું તો સામાન્ય માણસ તરીકે કહું કે આ પોલ્યુશન, કારણ કે ખેડૂતો કહી રહ્યા છે કે આ તો અમે વાપરી જ નથી શકતા, જો વાપરીએ તો ચામડી ખરાબ થાય, ખેતી બરબાદ થઈ રહી છે.
બરાબર છે,
સાચી વાત છે.
બરાબર છે.
તો જે રીતના વાત કરીએ અધિકારીઓ જે ત્યાં દેખવું એમને પણ જે ક્લોઝર નોટિસ નગરપાલિકાની વાત કરી રહ્યા છે, પરંતુ કાંઈક જે વિસ્તારની કામગીરી કરવાની હોય છે તેને લઈને પણ અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Jetpur.
તો સવાલ તો ઘણા બધા છે, પરંતુ જવાબ કોઈની પાસે નથી. જીપીસીબી મૌન સેવી લે છે, મંત્રીઓ અધિકારીઓ કંઈ બોલવા તૈયાર નથી. જે ઉદ્યોગકારો છે તે પણ બેફામપણે પ્રદૂષણ ફેલાવે છે, તેમને કોઈ રોકનાર કોઈ ટોકનાર નથી. પરંતુ Gujarat First હંમેશા આ મામલે સવાલ ઉઠાવતું રહેશે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
We can end T B. T B हारेगा, भारत जीतेगा।
સમગ્ર દેશમાંથી ટીબીને નાબૂદ કરીને ભારતને ટીબી મુક્ત બનાવવા કટિબદ્ધ છે ભારત સરકારનું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય. તારીખ સાતમી ડિસેમ્બર બે હજાર ચોવીસથી ચાલી રહી છે દેશવ્યાપી.